હલો, કેમ છો ખેડૂત મિત્રો? આશા છે કે મજામાં જ હશો. તો મિત્રો, આજે શિવરાત્રિના મહાપર્વની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. અને મિત્રો, આપણે એરંડામાં પિયત ચાલુ છે અને હવે મિત્રો એરંડામાં બે આપણે કાપણી કરી લીધી છે અને હવે લુંગું માપે માપે છે, એવી બહુ કંઈ ખાસ છે નહીં. અને આવા એરંડા થઈ ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આવા એરંડા છે મિત્રો, છતાં પણ હજી એવું ઉત્પાદન આવ્યું નથી, તમે જોઈ શકો છો. અને હવે આ તડકો પડી રહ્યો છે, ઊંચું તાપમાન છે, એટલે એરંડા બધા આછા પડવા માંડ્યા છે, પાંદડા ખરવા માંડ્યા છે અને સોટા જેવા થઈ ગયા છે હાવ. અને મિત્રો, હવે આ ફેબ્રુઆરી મહિનો પણ પૂરો થવા આવ્યો, છતાં પણ હજી આપણે બે કાપણી કરી છે અને જોવી છે કેવો ઉતારો આવે છે. પણ મારા અંદાજ પ્રમાણે દર વર્ષ કરતાં ઉતારા ઘટશે આ વર્ષે. તો આવા એરંડા છે અને હજી એવી લુંગું છે, હજી બે કાપણી થશે. પણ નહીંતર મિત્રો, અત્યારે આ સમય જતાં આપણે 60% કે 70% જેવું આપણે ઉત્પાદન થઈ ગયું હોય છે અને 25-30% જેવું જ હવે બાકી હોય છે. પણ હવે મિત્રો હજી સુધીને એવું ઉત્પાદન આવ્યું નથી અને હવે ઊંચું તાપમાન, તડકો પડી રહ્યો છે, તો હવે આમાં એવું ખાસ કાંઈ ઉત્પાદન ન આવે. જે કાંઈ આપણે માળો છે એ માળો સારી પાકશે, બાકી પાછળની માળો બધી આવી નાની અને ઝીણીને અમુક કાચી વળી જાય છે, એટલે ઉત્પાદન ઘટશે મિત્રો. તો તમારે કેવું છે, કેવું ઉત્પાદન આવશે કમેન્ટ કરજો. જુઓ મિત્રો, અને આપણે આ પાણી ચાલુ છે ને હજી યુરિયા આપીએ છીએ પાણીમાં, આમાં અંદર નાખી એવું છે નહીં. આ છેલ્લી દાન હવે આપણે યુરિયા આપી દેવી, પછી આમાં કાંઈ હવે એવું આપવાનું નથી. તો એરંડા સારા છે મિત્રો, તમે જોઈ શકો છો.
અને નહીંતર આવા એરંડા હોય એટલે ઓછામાં ઓછો 25થી 30 મણીઓ વીઘે લઈ લે, પણ આપણે એવો ઉતારો આ વર્ષે નહીં આવે. બહુ તો 10થી 15 મણિયા. અને પાસોતરા એરંડા છે મિત્રો, એમાં 10થી 15 મણિયાની આજુબાજુ માન આવે. અને આપણે આ એરંડા આજોતરા છે, આગેતરા વાવેલા છે, પણ થોડાક વરસાદના હિસાબે નુકસાન થયું હતું. જોઈ શકો છો મિત્રો. તો તમારે કેવું ઉત્પાદન આવશે, સારું ઉત્પાદન આવશે કે ઉત્પાદન ઘટશે, કમેન્ટ કરજો મિત્રો. જુઓ મિત્રો, અને આપણે બે કાપણી કરી લીધી છે. અત્યારે તો મિત્રો 6થી 7 મણિયા વીઘેના અંદાજ છે એવો કે એવું નીકળશે હજી સુધીની જે કાપણી કરી છે એમાં. અને પાછળથી કેવું કે હવે નીકળે છે, હવે લુંગો છે હજી માળો, તો હજી બે કાપણી સારી એવી થાય છે. પણ મિત્રો અંદાજ એવો છે કે 15 મણિયાની આજુબાજુ આવશે, બાકી કોઈ ખાસ વધારે થાય એવું લાગતું નથી આ વર્ષે. મિત્રો આપણે ઉત્પાદન ઘટવાનું મેન બે કારણ છે કે એક તો વધારે પડતો આ વર્ષે વરસાદ, જે પાછળથી વધારે વરસાદ આવ્યો હતો એના હિસાબે આપણા એરંડામાં ઘણું બધું નુકસાન થયું હતું. અને એક થીપ્સ અને ચૂસિયાનો ઉપદ્રવ વધારે રહ્યો છે, એના હિસાબે આપણી ફૂટ જે કાંઈ હતી એ બાળી દીધી હતી. એના હિસાબે એરંડામાં આ વર્ષે ઘણું બધું ઉત્પાદનમાં નુકસાન થશે. હજી મિત્રો ફૂટ તો છે જ તે, આવી તમે જોઈ શકો છો ઘણી બધી ફૂટો છે, પણ એ હવે આ તડકો પડી રહ્યો છે એટલે હવે સારી થાય નહીં. જુઓ મિત્રો, એટલે હવે તો આમાં જે કાંઈ આપણે માળો છે એટલી પકવાડી લેવાની. અને પાણી પણ હવે મિત્રો આના પછી એકાદું પાવી તો ભલે, નહીંતર હવે આમાં પૂરું કરી દેવાય. તો ભલે ચાલો મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.